આજે શ્રી જગદંબા માનવ સેવા અનાથ આશ્રમ દિયોદરના બાળકો આપ જાતે જોઈ રહ્યા છો. આપણાને વિડીયો માધ્યમથી હું બતાવવા માંગુ છું. બેટા, જમવાનું કેવું હોય છે? રહેવાનું કેવું છે? કોઈ કોઈ જાતની તકલીફ છે? તો હું મિત્રો મારા તાલુકાના હોય, બીજા તાલુકાના હોય કે ગુજરાત રાજ્યના કોઈ પણ જગ્યાએ વસતા વ્યક્તિઓ, મારા મિત્ર જે લલિતભાઈ જોશી છે, સાથે જ ગૌસેવક હિતેશભાઈ પંચાલ, સાથે જ મિત્ર શ્રી, શું નામ છે આપનું, શુભ નામ? ચૌહાણ વિપુલભાઈ સેધાભાઈ થરાના વતની છે અને હોય જે જગદંબા માનવ સેવા અનાથ આશ્રમ દિયોદર મુકામે ચાલે છે એને સેવા આપે છે. પરંતુ સાથે સાથે આજે તમામને જણાવતા એક આનંદ થાય છે કે પોતે ભાઈ ફૂલની તો ફૂલની પાંખડી કદાચ આપણે ત્યાં લેવા માટે આવે તો આપ જાતે જોઈ લીધું છે અને ચોક્કસથી એકવાર મુલાકાત પણ લેજો. હું લલિતભાઈ, આપણે કયા કયા પ્રકારના બાળકોને આપણે અહીંયા રાખીએ છીએ?
સૌથી પહેલાં તો જે મા બાપ વિહોણા હોય, જેને અનાથ કહીએ આપણે, આમ તો ના કહી શકાય પણ મા બાપ વગરના બાળકો હોય. પછી બીજી પ્રાયોરિટી આપણે એવા લોકોને, બાળકોને આપે છે કે જે સિંગલ, કોઈને મા હોય અથવા તો મા ના હોય તો બાપ જીવતા હોય. અને છેલ્લે પછી ત્રીજા નંબરમાં આવે છે જરૂરિયાતમંદ, કે જે ગરીબ પરિસ્થિતિના હોય, જેમના ઘેરથી ભણવાની કોઈ સગવડ ના મળતી હોય, જેવા કે કોઈ પાક બાંધીને રહેતા હોય કે ધંધાર્થી બીજે ક્યાંક રહેતા હોય.
બરાબર, ગરીબ છે.